અને જો અત્યારે માણા પણ બહુ જાજુ હતું પછી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે લાઇટ નથી અને આપણે છે રજા, તો આજે જવાનું છે આપણે ફાડરે મેલડીમાં, ત્યાં આપણે તાવો કરવાનો છે, ભાઈ બંને તાવો છે તો જવાનું છે. તો આપણે વિશાલ નહીં નાખે પછી આપણે જઈએ. તો આપણે વિશાલ આવી ગયો નહીં, અને આ બે જો મારા ગુડાભાઈ અને આ જો અત્યારમાં ફ્રી ફાયર રમવા મળ્યા છે. તો હવે અહીંથી આપણે નીકળીએ, અહીંથી આપણે એક આગળ મિત્રને લેવાનો છે, તો આપણે અહીંથી નીકળીએ આપણે અત્યારે. તો મિત્રો આપણે મંદિરે પહોંચી જાય છે. આ છે આપણે મંદિર, તો આપણે દર્શન બર્શન કરી લઈએ હવે. તો મિત્રો આપણે મંદિર છે બસ આપણે. તો આપણે દર્શન હવે કરી લઈએ. મિત્રો આપણે અત્યારે આવી ગયા છે ને આ જો બધા બકાલો સુધારવા માંડ્યા છે. હવે કલ્પેશભાઈ છે, રવિભાઈ છે, બધા મિત્રો છે બધા. તો હવે આપણે ઘડી મહેનત કરાવી, બકાલો બકાલો સુધારી. તો મિત્રો આપણે સાપડી બનાવી છે. બકાલામાં તો આપણે વારો ન આવ્યો, સાપડી બનાવવા વાળો આવ્યો. હા ભાઈ ભાઈ, એ બધું બકાલો બકાલો સુધારીને આપણે હવે જઈએ છીએ આપણે થોડાક વિડીયો શૂટ કરવા. અને આ જો બધે, તો હવે થોડાક વિડીયો શૂટ કરવા જવાનું છે આપણે આ એરિયામાં બધે. આપણે નીરજભાઈ અને વિશાલ ત્યાં ત્રણે જઈએ છીએ વિડીયો શૂટ કરવા. અને આ જો આજનું વાતાવરણ પણ બહુ સુંદર છે. આપણે આવી જઈએ અત્યારે ફોટો શૂટ કરવા. જો ડુંગર ઉપર છે અને આ વ્યૂ, અને આપણે સામેની તરફ હતા મંદિરે. આપણે હવે આ ફોટો શૂટ કરવા. અને આ જો અહીંયા ફોટો શૂટ કરવાનો અને વિશાલ સામે.
તો મિત્રો, આ જો અહીંયા બકરી બધી આવી ગઈ. મિત્રો, આપણે હવે વિડીયો શૂટ કરી લીધા અને હવે આપણે જવાનું છે પાછું. આ જો આપણે તો આપણે ઘડીક સાયકલ આવી ગઈ, તો બેસી ગયા આપણે સાયકલમાં. તો હવે સાયકલ ઉપર ભાઈ, તો આપણે અત્યારે બે ગયા છીએ જમવા. ટગર છે, વિશાલ છે.
પણ સાસ લઈ લાવવાની થશે તો આ લઈ જાવ, એક લઈ જાવ.
બે ગયા જમવા. હર્ષદભાઈ પણ આવી ગયા છે. તો સાપડી ડુંગળી અને શાક છે. હવે જમી લઈએ બધા. તો મિત્રો, આપણે હવે જવાનું છે ઘરે. આપણે પ્રસાદી લઈ લીધી છે. બધા હવે અહીં ઊભા છે અને આપણે હવે જઈશું ઘરે. જો બધા. તો હવે આપણે જઈએ ઘર તરફ. અને જો અત્યારે માણા પણ બહુ જાજુ હતું પછી. તો મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા. જો મને બરફ થાય જો. તો મિત્રો, ને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં.